રાજ્ય સરકાર ને ભારત સરકાર ની જે જે યોજનાઓ એને લાભ મળ્યો છે એને યાદ કરાવીએ છીએ અને લાભ થી વંચિત તમામ લોકોને તમામ વિભાગના સ્ટોલ લગાડીને તેજ દિવસે સ્થળ પર એનો લાભ આપવા માટેના કાર્યક્રમ સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યા છે દેશમાં પણ ચાલી રહ્યા છે આવાસ કા હો શૌચાલય કા હો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના કા હો ગેસ સિલિન્ડર ચૂલ મિલતે આવાસ મિલતા હે આયુષ્માન યોજના કે તહેત ઈલાજ ઇલાજ હે जनधन योजना के तहत उनको खाता मिलता है खाते में पैसा जाता है जीवन ज्योति बीमा और, और प्रधानमंत्री सुरक्षा बीमा योजना के तहत भी जिनको लाभ मिल रहा ये सारी सुविधाएं लोगों को मिल रही है इसके कैंप लग रहे हैं